તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ચોટીલાના નાની મોરસલ ગામે ભોગાવો નદીમાં ગેરકાયદેસર ખનન અને રેતીની ચોરી ઉપર તંત્રએ મોટા દરોડા પાડ્યા છે. ત્યારે મોરસલ ગામની પ્રાથમિક શાળાની બાજુમાં ભૂમાફિયાઓએ ગેરકાયદેસર વોશ પ્લાન્ટ ઊભો કરી રેતી ચોરીનું કૌભાંડ આચર્યું છે. જ્યાં ભોગાવો નદીમાં માટી ખોદકામ કરી રેતી વોશ પ્લાન્ટમાં લગાવાતી હતી. ત્યારે દરોડા દરમિયાન તંત્રએ સોળ ટ્રેક્ટર, પાંચ ડમ્પર અને એક જેસીબી, એક લોડર, એક વોશ પ્લાન્ટ મશીનરી સહિત ગેરકાયદેસર વીજ કનેક્શન મળી કુલ સાત પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તમામ જે સ્ટોક અને મશીનરી મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવી છે. આ ગેરકાયદેસર રેતી ખનનમાં સામેલ બે આરોપીઓ ભવાન શિયાળ અને ભરત લીંબડિયા સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સતત ખનીજ ચોરીના બનાવોમાં આ ચોટીલાની સૌથી મોટી કાર્યવાહી ગણવામાં આવી રહી છે.
હાજી સાહેબ, આજે મોરસલ ગામે જે ભોગાવો નદીમાં રેડ પડી એની શું વિગત છે સાહેબ, જણાવો ને.
આજે સવારે દસ વાગે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા. તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું. અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે, ડમ્પર પાંચ, જેસીબી એક, તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ સાત કરોડને દસ લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને મામલતદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીંબાળિયા, આ બંનેની સામે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
હાજી સાહેબ, આજે મોરસલ ગામે જે ભોગાવો નદીમાં રેડ પડી એની શું વિગત છે સાહેબ, જણાવો ને.
આજે સવારે દસ વાગે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોટ